Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ત્રણ પ્રકારની ચટણીની રેસીપી. આ ચટણી તમે કોઈપણ ચાટમાં, જેમ કે દહીંપુરી, સેવપુરી, મસાલા પૂરી કે પછી ભેળ, ગમે તેમાં તમે આ ચટણી વાપરી શકો છો. આ ચટણી બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો એના માટે અહીંયા ચારથી પાંચ નંગ જેટલી આપણે આંબલી લઈશું અને દસથી બાર નંગ જેટલી આપણે ખજૂર લઈશું અને ખજૂર અને આંબલીને આપણે ગરમ પાણીમાં પલાળીશું. સાથે સાથે આપણે લાલ ચટણી પણ બનાવીશું. તો એના માટે અહીંયા પાંચથી છ કાશ્મીરી લાલ મરચાં લઈશું અને છથી સાત લસણની કળીઓ લઈશું. એને પણ આપણે ગરમ પાણીમાં પલાળી દઈશું. લગભગ એક કલાક જેટલું આપણે પલાળવાનું છે. તો જ્યાં સુધી પલળે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો એના માટે આપણે થોડાક એવા કોથમીરના પાન લઈશું, એને ડાળખી સહિત જ લઈશું અને બેથી ત્રણ લીલા મરચાં લઈશું. એક ચમચી આપણે બ્લેક સોલ્ટ લઈશું, અડધી ચમચી આપણે મીઠું લઈશું અને એક ચમચી આપણે સેવ લઈશું અને આપણે ત્રણથી ચાર ચમચી પાણી એડ કરી પેસ્ટ વાટી લઈશું. તો અહીંયા આપણી ગ્રીન ચટણી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે જે આંબલી અને ખજૂરને પલાળી રાખ્યા હતા તેમાં એક કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી આંબલી અને ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી બીજનો ભાગ કાઢી લઈશું. તો આ રીતે આપણે મસળી લઈશું અને આ રીતે આપણે ઠીલિયા કાઢી લઈશું. એવી જ રીતે આંબલીમાં પણ બીજ હોય છે, તો તે પણ આપણે કાઢી લઈશું. હવે આપણે આ પાણીને ઉકાળવા મૂકવાનું છે. તો એક તપેલીમાં આપણે આ પાણી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે તેને ઉકાળવા મૂકીશું. તો અહીંયા આપણે અડધા કપ જેટલો ગોળ એડ કરીશું. તો અહીંયા મેં આંબલીનું પ્રમાણ ઓછું લીધું છે, પણ જો તમારે ખાટું વધારે પસંદ હોય તો તમે આંબલીનું પ્રમાણ વધારી શકો છો. હવે આપણે સાથે સાથે મસાલા પણ કરી લઈશું. તો મસાલામાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, એટલે કે અડધી ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ પાણીને ત્યાં સુધી ઉકાળીશું જ્યાં સુધી પાણી પ્રમાણમાં અડધું ના થઈ જાય ત્યાં સુધી આપણે પાણીને ઉકાળવાનું છે અને પાણી ગાઢું થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું. તો અહીંયા આપણું આંબલી અને ખજૂરનું પાણી ઉકળી ગયું છે અને તમે જોઈ શકો છો આંબલી અને ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયા છે અને પાણી પણ ગાઢું થઈ ગયું છે. હવે આપણે તેને ગાળી લઈશું. તો આ રીતની ગળણીથી આપણે ગાળી લઈશું. તો આ પાણી અત્યારે ગરમ છે એટલે પતલું લાગે છે, પછી ઠંડુ થશે એટલે એકદમ ગાઢું થઈ જશે. તો આપણે આ રીતે ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી અને પલ્પને કાઢી લઈશું.
તો બસ આ જ રીતે મેં અહીંયા બધો જ પલ્પ કાઢી લીધો છે અને અહીંયા આપણું આંબલીનું પાણી પણ રેડી થઈ ગયું છે. હવે આપણે તીખી લાલ ચટણી બનાવીશું. તો આપણે જે મરચાં અને લસણને પલાળી હતા એ પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો અહીંયા મરચાંમાંથી તમારે બીજ કાઢવા હોય તો તમે કાઢી શકો છો, પણ કાશ્મીરી મરચાં એટલા તીખા નથી હોતા એટલે મેં બીજનો ભાગ નથી કાઢ્યો. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી પીળી સેવ એડ કરીશું અને આપણે બેથી ત્રણ ચમચી પાણી એડ કરી અને પેસ્ટને વાટી લઈશું. તો અહીંયા આપણી અહીંયા આપણી લસણની ચટણી પણ રેડી થઈ ગઈ છે. આમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરવાનો. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા આપણી ત્રણ પ્રકારની ચટણી રેડી થઈ ગઈ છે. આ ચટણી કોઈપણ ચાટમાં તમે યુઝ કરી શકો છો અને આને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે આ ચટણી બનાવી ફ્રીજમાં રાખી અને જ્યારે ચાટ બનાવવાની ઈચ્છા થાય ત્યારે તમે આ રીતે યુઝ કરી શકો છો. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.